મમ્મી બિચારી કામ વહી જાય ને ભાઈ દે તો તારા પૈસા અમારે નથી જોતા. તારા પૈસા તો છોકરાને ભણાઈ ગણાઈ ને તને મદદ કરી દેવું, અમારે નથી જોતા.
મિત્રો, તમે હું વાત કરવી, આ બે જીવ એકબીજાના આધારે જીવે છે. આમ આ 90 વર્ષનો આત્મા એના.
નમસ્કાર મિત્રો, welcome છે આજના આપણા નવા બ્લોગની અંદર. આજે અમે જઈ રહ્યા છીએ, દિવાળીનો પર્વ છે એટલા માટે ગરીબ લોકોને, જે નિરાધાર લોકો હોય તેમને રાશન કીટ દેવા માટે. આપણી સાથે છે ઉદયભાઈ શાસ્ત્રી ચિતલથી અને બિપિનભાઈ છે આપણે ચિતલથી. આજે 8થી 9 ગામની અંદર 25થી 26 રાશન કીટ આપવાની છે. આ બધી રાશન કીટ પડી છે. આ બધી રાશન કીટ 8થી 9 ગામની અંદર બધાને ગરીબ નિરાધાર લોકોને આપવાની છે. તો વ્લોગમાં બના રહેજો, તમને બધા જ લોકોની પરિસ્થિતિ બતાવો છો. તમે આ લોકોની પરિસ્થિતિ તમે એવી જોવો ને, એટલી વિકૃત પરિસ્થિતિ હોય, તમે જોવો તો તમારા આંખમાંથી આંસુ આવી જાય. એ તમને હું બતાવું, તમે જોઈજો. આપણે પહોંચી ગયા છીએ મતીરાળા ગામની અંદર. અહીંયા પણ કીટો આપવાની છે. માડીને એક કીટ આપવાની છે. મતીરાળામાં બીજી કીટ છે. માડી જ્યાં બેઠા છે. આ માડી જો કીટ આપવાની છે આજે. મતીરાળાની અંદર આ ત્રીજી કીટ છે. જો એનું ભાઈનું મકાન જો તમે જો, હાવ પડી ગયું છે. વરસાદ આવે તો આ મકાનની હાલત હું થઈ જાવ, ઉપર બાંધ્યું છે. હા ભાઈ, જો હા ભાઈ અંદર રહી છે અહીંયા. આજે આવ્યો છું મતીરાળ ગામની અંદર. આ ભાઈ માનસિક રીતે આમ અપસેટ છે અને ભાઈ કાંઈ કામ કરી શકે તેમ નથી. પોતે કાંઈ કામ કરી શકે એવું કાંઈ પોતાનામાં એવી કાંઈ તાકાત નથી કે કામ કરી શકે. તો આપણે એને આજે રાશન કીટ દેવા માટે આવે છે. આપણે એ જાણવાનું છે આ રાશન કીટની અંદર કેટલી વસ્તુ છે ને શું શું વસ્તુ છે અને તે આ રાશન કીટ તેનું ગુજરાન કઈ રીતે ચાલે છે. તેના માટે આપણે રાશન કીટ આપણે ખોલીને આજે દઈએ છીએ અને તેની અંદર જાણવાનું છે આપણે રાશન કીટની અંદર શું શું વસ્તુ છે. હું તમને બતાવું એક એક વસ્તુ. જો, પેલો તો 5 લીટર તેલનો કેન છે. પછી છે આ બધા મરી મસાલા છે તેમના. આ બધા મસાલા છે. આ સાબુ છે. બધા પ્રકારના મસાલા છે. આ ચણાનો લોટ, બેસન છે. આ રવો છે. ચટણીનું પેકેટ છે. ચાની ભૂકી છે. મગની દાળ છે કિલો. આ 500 તુવેરની દાળ છે. પછી નાવાના સાબુ છે 5. પછી બાકસનું બચલું છે.
પછી છે મેંદાનો લોટ અને કિલો ગોળ છે અને છેલ્લે છે આપણે ખાંડ. એટલે આ કીટની અંદર તમે જોવો તો બધી વસ્તુ એક વ્યક્તિને થઈ જાય, એકથી ત્રણ વ્યક્તિને જો મહિનો રાશન આપવું હોય તો આમાં થઈ શકે છે. એ રીતની આ વસ્તુમાં આ રાશન કીટની અંદર આટલી વસ્તુ આવે છે. તમે જુઓ આ રાશન કીટ અને આ ભાઈને જ આપણે આ રાશન કીટ આપીએ છીએ. અંતરાળા ગામની અંદર આ ચોથીથી પાંચમી કીટ છે. આ ભાઈ છે ટીબી અને શ્વાસની તકલીફ છે આ ભાઈને. આ ભાઈએ ખૂબ મજૂરી કરી, અટાણ સુધી ભાઈની ઉંમર હશે 55, 50-55 વર્ષ હશે. એ ભાઈ ખૂબ મજૂરી કરી અને કાયમાં એટલું ખાધું. આજે આપણે દાદાને આ ભાઈને રાશન કીટ દેવા માટે આવ્યા છીએ. એટલે ઉદયભાઈ દવા શાસ્ત્રી સાથે આવ્યો છું આજે અને સેવા કરવાનો મોકો મળ્યો મને આજે, એટલે હું દાદાને આજે રાશન કીટ દેવા માટે આવ્યો છું. અને આ રાશન કીટમાં તેમને ગુજરાન ચાલે તે બધી વસ્તુ આમાં હોય છે.
આપો સારું તો પાણે. નમો નારાયણ.
નમો નારાયણ. થોડા ઉપર.
અરે બાપુ, વાંધો નહીં ભાઈ.
દાદા જો ચા મૂકી દીધી છે. દાદાનો આદર તો જો તમે.
મીઠા જળનો દરિયો ભર્યો, મીઠા જળનો લોટો, તરસાને તો દરિયાથી લોટો લાગે મોટો. તરસ્યો હોય ને શું કામ છે? લોટાનું કામ છે, દરિયાનું શું કામ છે? એમ મોટા કે નાના શું કામ ના છે?
એ બરોબર છે બાપુ.
હા, તમારી લાગણી છે એટલે બાપુ હા. ડ્રાઈવરનો ચાપ આવી જોઈએ, સમજાણું? એટલે પછી પૈસા ઓછા દઈ તો હાલ, બીજું કાંઈ ન હોય અમારે તો.
અરે એ ક્યાં પ્રશ્ન છે બાપુ.
બસ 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 બસ. મારે તમારા સમાજના જ છે, સોલંકી ચિતલ છે અને ઓછે પૈસા હાવા આવે, બહુ કોઈ કિલોમીટરમાં ન આવે આવા ટૂંકા, કારણ કે આમાં સમય જાજો જોઈએ.
સમય જાજો જોઈએ.
અને કિલોમીટરમાં પૈસા થાય ફિક્સમાં જ આવે, આટલા તો આટલા જ એમ.
બસ દાદા, બસ, બસ.
હા.
બીજું આપણે કઈ આપણે આટલું છે નહીં. મોટા નાના 5,000 તો મારે કોઈ પૂછતું નથી.
હા.
અને કઈ 5,000 થાય તો પૂછતું નથી, પણ આપણે એમ કેવું થાય કે પછી ઓછા થાય તો 200.
અકાળા ગામની અંદર આવ્યા છે. અહીંયા પણ બે ત્રણ જગ્યાએ કીટો આપવાની છે. ઘણી કીટો આપી, હજી આટલી કીટો પડી. જો 10મી કીટ છે અહીંયા. બધા કામ આપતા આપતા 10મી કીટ છે.
એટલે આપણે દેતો વખત ફોટો લઈ લો.
લાઠી તાલુકામાં આવ્યા છીએ. અહીંયા પણ એક જગ્યાએ રાશન કીટ આપવાની છે. અહીંયા તો ઘણી જગ્યાએ આપવાની છે.
મિત્રો, આજે આપણે આવ્યા છીએ લાઠી ગામની અંદર. અહીંયા બા છે અને આ એના દીકરાનો દીકરો છે. હવે બાની ઉંમર થઈ ગઈ છે અને બાને દેખાવામાં તકલીફ થવા માંડી છે અને ભાઈ જન્મથી સુરદાસ છે.
હા.
કેટલા વર્ષના તમારે થયા છો તમે?
ઘણો થયો.
ટાઈમ ગયો ગયો.
એમ ને?
માવતર જીવતા નહોતું ને.
હા.
એ બા બિચારા માંદા પડ્યા, મારો દીકરો માંદો પડ્યો, એ બે વીએ ગયા.
હમ.
હવે વસતા છે, વસતા રાખતા નથી. આ ચોખ્ખી વાત કરું.
હા.
હા, વસતા છે પણ નથી રાખતા. મારી માથા ભારે ભોજાઈ. તો મારે કઈ જોવાનું થાય? તારી મારી અંદર મારે કેમ તમને મેળવું?
હમ હમ હમ.
એમ ઈ મને અહીંયા આવે છે.
હમ. અને આ તમારા દીકરાનો દીકરો છે?
હા, દીકરાનો દીકરો.
કેટલા વર્ષનો છે?
હા, હવે આમ ઉંમરમાં મને બાપા યાદ ન હોય કેટલો થયો હોય તો.
નહીં. અને તમે નાનપણથી હાચવો છો?
હા હા હા. પણ મને હૈયામાં હવે કાંઈ નથી રહ્યા બળતરા.
બિચારા બળતરામાં નથી બિચારા.
મને આટલો થયો, મને યાદ નથી રહ્યું બાપા.
યાદ નથી બિચારાને રહેતું, શું કરે બિચારા?
તમને અઠે અઠે બાપા વાત કરો.
બિચારા આઠે આઠે બિચારા કહે છે.
તમને અઠે અઠે વાત કરો.
હા, આઠે આઠે બિચારા ઓલું કરે.
બાર ગોઠે ને ઘડીક બારે બે ઘડીક
બિચારા ન ગમે તો બહાર બે બિચારા.
આવી સ્થિતિ છે ભાઈ.
મિત્રો, તમે હું વાત કરવી, આ બે જીવ એકબીજાના આધારે જીવે છે. આમ આ 90 વર્ષનો આત્મા એના દીકરા દીકરીના આધારે જીવે છે અને ઓલો દીકરો બિચારો આંખ્યું નથી અને એ એની બા ગઢીબાના આધારે જીવે છે. આને દુનિયામાં કોઈ નથી સાહેબ આપણી સિવાય.
મારા દુનિયામાં કોઈ છે જ નહીં.
તો હવે આ ભાઈ આ 25-30 વર્ષનો આદમી બિચારો આંખ્યું નથી, જન્મથી સુરદાસ છે. મિત્રો, તમે વિચાર કરો, તમને ખાલી એક હૃદયથી વિનંતી કરું છું કે આ ભગવાન નથી? આને પેટ ભરવા બે ટાઈમ ખાવા નહીં જોતો હોય, ભલે એને બંગલા નથી જોતા, એને હીરા માણેક મોટે નથી જોતા, એને કમસે કમ બે ટાઈમ રોટલો જોઈએ છે. તો આપણે એવી એક ભાવના છે કે આવા આપણા બધા માવતરો પાસે જઈએ અને કારણ કે સંપૂર્ણપણે એને આપણી ગામઠી ભાષામાં ઓશિયાળા કહી શકાય એવા છે, ઓશિયાળા છે હાવ, એને કોઈનો આધાર નથી.
કોઈનો આધાર છે જ નહીં.
હા, અને ભગવાનની કૃપાથી તમે એક સંત મહાત્માએ નમ્રમુનિ મહારાજ, આપ જોઈ શકો છો, આ મકાનનું એને રિનોવેશન કરી દીધું છે. તો જેમ નમ્રમુનિ મહારાજે નમ્રતા બતાવી અને આવા ગરીબ માણસોની સેવા કરી, તેમ આપણે બધામાં અંદર બેઠેલો ભગવાન બેઠા છે. તો આપણે હૃદયથી એવું વિચાર કરવો જોઈએ કે આપણે ખોટે ફાફા નહીં મારતા, ખોટી જગ્યાએ દાન નહીં કરતા, આવા નિરાધાર લોકો છે એને આપણે દાન કરીએ. કારણ કે આજે આ એક 1500 રૂપિયાની કીટ એને માટે 15,000 રૂપિયા સમાન છે. આપણી માટે 1500 સામાન્ય છે, પણ એની માટે 15,000 છે. કારણ કે એને કોઈ આશરો નથી, ઉપર આકાશને નીચે, ઉપર આકાશને નીચે ધરતી છે, કોઈ આધાર નથી. આ ભાઈ છે, તમે જોઈ શકો છો, એને આંખ્યું નથી, જન્મથી આંખ્યું નથી, જન્મથી એને આંખ્યું નથી. તો આજે તમારા બધાના મદદ સહયોગને કારણે થઈ અને આપણે એને રાશન કીટ દીધી છે. અમે બધાની જ્યાં સુધી મદદ કરતા રહીશું ત્યાં સુધી આપણે સેવા કરતા રહીશું. એવી એક નમ્ર
લાઠીમાં અહીંયા બીજી ત્રીજી જગ્યાએ રાશન કીટ આપવાની છે. બીજી જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ.
હાલો માડે, એ ભગવાન, મજામાં દાદા? અરે પગે લગાય કોઈ પાપ.
હા, બોલો બોલો. એ આપણે આવ્યા છીએ લાઠી ગામની અંદર. અહીંયા આ બંને દાદા દાદીમાં છે, એકદમ નિરાધાર છે. એને એક દીકરો હતો. દાદા, શું થયું દીકરાનું?
એ સાધુ બની ગયો.
સાધુ થઈ ગયો છે.
હા,
કેટલા વર્ષ થયા?
હા, કેટલા વર્ષથી?
લગભગ 15 વર્ષ જેવું.
15 વર્ષથી. એટલે હવે તમે બે માણસ એકલા, તમારો ગુજારો કેમ હાલે?
હા,
અમારે એક બાપુ હતા, એ બરાબર બાપુ બની ગયા છે ને, પણ અવસ્થા પ્રમાણે તમારી અને આગળ બેને પેન્શન આવે.
હા, હમ હમ અચ્છા, બરોબર. હા હા હા,
અમારે કોઈ બીજું દર્શન નથી, એટલે અમે રહી.
અચ્છા, બરોબર. ગાડી હાલે આપણે રોટલા ખાઈને વાહ વાહ છે.
હા,
સરસ સરસ. હા, રેડી. હવે કાંઈ વાંધો નહીં, પાછું જેમ જેમ મેળ આવશે એમ પાછું અનુકૂળતા આવશે ત્યારે તમને દઈ દઈશું.
ના ના, ભલે સાદું થયો પણ એમ કે નીવરે હોય તો 100-200 દેતો જાય.
ધ્યાન રાખે.
એમ ને?
હા
સરસ સરસ. કાંઈ એની ફરજ બજાવે છે.
હા, એના ગુરુએ કીધું કે ભાઈ તારે છે ને દાન ઘેરે આપવાનું ધ્યાન રાખવાનું.
હા
વાહ વાહ, તો એના ગુરુ સાચા કહેવાય.
હા,
ગુરુ સાચો ગુરુ કહેવાય.
પેલા મા બાપ, પછી અમે.
આ આમાં બેઠા.
વાહ ભાઈ વાહ, સરસ. તો આવા જો ગુરુ બધે હોય ને તો કોઈ મા બાપ દુઃખી ન થાય.
હા હા.
બધે ગુરુ આવા હોય તો બરોબર. ધન્યવાદ છે એના ગુરુને, તમારા દીકરાને ધન્યવાદ છે કે એ સાધુ થવા પછી પણ એની ફરજ ચૂક્યો નથી, એને એની સાધુતા જાળવી રાખી. આપણે એને વંદન કરીએ છીએ, તમને વંદન કરીએ છીએ. જય માતાજી. હા, નમસ્કાર મિત્રો. આપણે અગાઉ પણ અહીંયા આવેલા છે. આ લાઠી ગામ છે, એની અંદર અમારા યુવરાજભાઈ છે. આ યુવરાજભાઈ સાવ નાના હતા અને એને 5 બહેનો છે અને સાવ આ છઠ્ઠો ભાઈ છે. એના જન્મ સમયે એને લેટરીની જગ્યા નહોતી, એટલે સીધું ઓપરેશન કરાવવું પડ્યું. અને ત્યાર પછી ભગવાનની કંઈક અવકૃપા થઈ કે એના પિતાશ્રી સ્વર્ગવાસી થયા અને આજે આ 5 બહેનો અને આ છોકરો એના મમ્મીની મહેનત મજૂરી કરે છે, ખાલી કપડાં ધોવા જાય છે, વાસણ સાફ કરવા જાય, એના ઉપર જીવન હાલે છે. તો આપણે આ કાંઈ માટે થઈને એને રાશન કીટ દઈએ છીએ અને બીજું પણ સમય આવે ત્યારે કપડાં છે, અનાજ છે, આ તે બધું પોગાડીએ છીએ. શું કરવા? કારણ કે આ જેવો મને ભાળે એટલે મારે દાદા દાદા કરતો દોડે છે. શું કરવા? કારણ કે આ બાળક છે એ તો ભગવાનનું રૂપ છે. તમે એને પ્રેમ આપો તો એ હામો તમને રિસ્પોન્સ આપે છે. તો આ તમારે ભગવાનનો પ્રત્યક્ષ અનુભવ જોવો હોય તો તમે અહીં આવા બાળકને મળજો. મારે એની હારે બીજો કોઈ સંબંધ નથી, બરોબર. હું ચિત્તલ રહું છું, આ લાઠે, પણ ખાલી આ આવું છું અને ખાલી પ્રેમથી એની હારે લાગણી બતાવું છું તો એ અડધો અડધો થઈ જાય છે. તો કદાચ મને એવું લાગે છે કે ભગવાન પણ આવા જ હશે કે એને ખાલી પ્રેમ જ જોતો હશે, એનાથી વિશેષ કંઈ જોતું. તો આજે આપણે બધાના મદદથી રાશન કીટ દઈએ છીએ. પરંતુ એ ક્યારે બને છે કે આપ લોકો મારી ઉપર વિશ્વાસ રાખો છો અને આટલા આટલા રૂપિયા મોકલો તો એટલે થઈ શકે, બાકી શક્ય નથી. આ સંદેશ હું તમને એટલા માટે દેવા આવું છું કે તમે પથ્થરની મૂર્તિમાં ભગવાન છપ્પન ભોગ ધરો એને મને કોઈ વાંધો નથી, ધરવા જોઈએ સાહેબ. પણ આ બાલકૃષ્ણ તમે હમણાં જોયું, હું આ જેવો મને જોયો એટલે દાદા દાદા કરતો દોડતો દોડતો આવ્યો. તો આ સ્વયં હાજર હાજર બાલકૃષ્ણને આપણે કેમ ન જમાડવો? આમાં જો તમને ભગવાન ન દેખાતા હોય તો મારો મત એવો છે કે તમે ખોટા રસ્તે છો, યાદ રાખજો, તમે 100% ખોટા રસ્તે છો. અને આમાં ભગવાન જો તમને દેખાય તો પછી તમને મૂર્તિમાં જોવાની પણ છૂટ છે, એમાં વાંધો નથી આપણે કોઈ વાંધો, પણ પ્રત્યક્ષ ભગવાન આ છે. કારણ કે આને મારું નહીં તારું નહીં, થોડોક પ્રેમ આપવાનો, થોડોક પ્રેમ આપવાનો હું આપણે એને આપી દઈએ. 1500 રૂપિયાની કીટનું હું આવે આ મોંઘવારીમાં, પણ એને કીટની જરૂરિયાત નથી, એને પ્રેમની જરૂરિયાત છે અને ભગવાનને પણ પ્રેમની જરૂરિયાત છે. આ એક સારા સંદેશ સાથે બધાને નમસ્કાર, સારા બંને માતા.
કેરિયા ગામની અંદર આવ્યા છે. આને પણ એક રાશન કીટ આપવાની છે.
આજે આપણે આવ્યા છીએ કેરિયા ગામની અંદર, લાઠી કેરિયામાં. અહીંયા જો આ બે દીકરો દીકરી ભાઈ બહેન છે. હવે એના પપ્પાની ગેરહાજરી છે અને એના મમ્મી બિચારા દાડી કરી અને આ બંને છોકરાને ઉછેર કરે છે. પછી સાસરાની અંદર કોઈ વ્યક્તિ કમાવાળું છે ને, એટલે અત્યારે પોતાના એ માવતરના ગામમાં અહીંયા રહેવા આવ્યા છે અને અહીંયા આવી અને પોતે આ મજૂરી કરવા વયા જાય અને આ બંને દીકરો દીકરી એના નાની મા પાસે મોટા થાય છે અને આખો દી નાની માં સાચવે અને પછી જેવા સાંજે એના મમ્મી આવી જાય એટલે પછી એની મમ્મી પાસે વયા જાય. તો આ દિવાળીના પરબની અંદર એ બેન મહેનત મજૂરી કરે છે 100%, પરંતુ મહેનત મજૂરીથી ખાલી પેટ ભરાય, એના દ્વારા ક્યાંય કોઈ સારી વસ્તુ તમે બનાવીને ખાઈ શકો નહીં. તો આપણી દિવાળી પર એવી ભાવના હતી કે નવા વર્ષની દિવાળી પર કાંઈક સારી મીઠાઈ બની ખવડાવી શકે છોકરાઓને, કારણ કે આ બાળ આરાધને ખબર નથી કે મારા પપ્પા નથી, મારી પાસે પૈસા નથી, મારી મમ્મી મજૂરી કરે છે. બધા છોકરા મીઠાઈ ખાય તો એને પણ કંઈ ખારું ખાવું હોય, કોણ એને સમજાવે? તો આપણે આપ બધાના સહયોગથી 108 પરિવાર આવા જે હોય, આવા બાળકોવાળા પરિવાર હોય, નિરાધાર હોય, અપંગ હોય, લુલા લંગડા હોય, વિધવા હોય, વૃદ્ધો હોય, એવા પરિવારને આપણે રાશન કીટ આપવાનો સંકલ્પ કર્યો છે. એ માયલી એક રાશન કીટ આજે આપણે આ બાળ ગોપાલને દેવા માટે આવ્યા છીએ. તો આમાં ભગવાનના તમે દર્શન કરજો, તમે જોવો છો આ સાક્ષાત ભગવાન સમાન બાળકો છે. અને તો તમને પણ જ્યારે ક્યાંક આવો કોઈ મોકો મળે તો તમે કોઈ આવા ગરીબને મદદ કરજો, કારણ કે આમાં જ સાક્ષાત પરમાત્મા છે, બાકી ક્યાંય મને તો બીજે દેખાણા નથી. અને કદાચ તમારી પાસે સમય ન હોય તો તમારા વતી હું રાશન કીટ દેવા માટે તૈયાર છું.
અમે 40,000 જેવા મેં દીધા દાગીના મૂકી, અને પછી એ લોકોએ થોડીક મદદ કરી. આ બેલાના કામ હતા ને એની ગરમી લાગી ને એમાં એનો બે કિડની ફેલ થઈ ગઈ.
હવે તમારી દીકરી છે ને, એટલે તમને દુઃખ લાગે છે ને, તમારી દીકરી છે એ મારી બેન છે બસ. અને આ તમારા ભાણિયા નથી, આ મારા ભાણિયા.
દીકરો ખાધા પીધા વિના.
કોઈ વાંધો નહીં, આપણે એ સૌના સૌ કર્મ ભોગવા, ભગવાન ઉપર વાળો બેન બધું જોવે છે. પરંતુ આ કોઈ વાંધો નહીં, પરંતુ આ જે છોકરાઓ છે એને તમને એની મમ્મીને બહુ તકલીફ ન થાય એટલે અમે તમ તારે આપ્યું. આની પહેલા હું આવ્યો હતો, બરોબર, અને હજી પણ હું તમને કીટ દેવા આવતો રહીશ.
એમ મમ્મી બિચારી કામ વહી જાય ને ભાઈ દે તારા પૈસા અમારે નથી જોતા, તારા પૈસા તારા છોકરાને ભણાઈ ગણાઈ ને તને મદદ કરી દેવું, અમારે નથી જોતા.
હા, તો બેન આ તમે છે ને આ જે તમારી ભાવના છે ને દીકરી તરફની, આ ભાણિયા તરફની, આ આવી ભાવના દુનિયામાં કોઈને નથી હોતી.
હા, ભાવના નહીં પણ નહીં નહીં નહીં, અમારે સર ઘર જો આવી આવી રીતે અમારે પરિસ્થિતિ છે તો એમ થાય 5 રૂપિયા બચશે ને તો અમે આ તારા છોકરા ભણા ગણા ને એને મદદ કરવી, અમે નહીં રાખવી.
કરોડપતિને આવી ભાવના નથી હોતી. પૈસા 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 કરે છે.
મારે બે દીકરા છે, આ દીકરાના દીકરા છે, પણ એના મારે ને એને એ લોકોને હામ હામું, એટલે અમારા દીકરાને બહુ ન જઈ શકે ને આના એને ભાઈ કરી માન્યો.
એટલે તમે હા
એક જ ભાઈ હતો, એ પાછો ફેલ થઈ ગયો. આ એનો ભાઈ કરીને આના હાસવે, એના દીકરા કરતા આને બધું હાસવે.
વાહ વાહ. પણ એ તમારા જે સંસ્કાર છે ને એ સંસ્કારને અમે પ્રણામ કરીએ છીએ.
હા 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 હા
અને હું આ વિડીયો મૂકવાનો છું અને લોકોને કહેવાનો છું કે તમે સમાજ જેને નાના માણસો કહે છે એના દિલ કેવડા મોટા છે, અને જે અબજો રૂપિયા લઈને બેંકમાં બેઠા છે બેન, એ પોતાના હગા માવતરને હાચવતા નથી.
હા હા. માવતરના નથી આવતા, એને ઈ ગાંઠના જાય છે બુઢા આશ્રમમાં.
અને તમે આ બે ફૂલડાને હાચવો છો.
હા, બે ના હાસવી.
અને જેવી મેં હમણાં હું વિડીયો બનાવતો હતો એટલે તમને દિલને અસર થઈ, તમારા એક માવડા આવી ગયા. શું કરવા? કારણ કે અંદર ભગવાન બેઠો છે ને એ રોવરાવે આપણને.
આ આપણે બળતરા ન જોવાય એમ થાય.
ન જોઈએ તો
આ કરતા અમે વ્યા ગયા હોત ને તો અમારા બળતરા જોવી. આ આપણે આ માણા કે ટકલી ભંગાય, ભવની નથી ભંગાતી દાદા.
ના ના, ભગવાન બધો દયાળુ હોય છે. આ મન મોકલે છે, એ કોણ મોકલે છે? ભગવાન જ મોકલે છે ને.
ભગવાન મોકલે, બીજું શું આવડે એમ.
બસ, એટલે તમે જીવ બાળતા નહીં. અને અમે કીધું એ પ્રમાણે તમારા છે જ નહીં, આ અમારા ભાણે, બસ અમારા ભાણે, અમારા દીકરા છે.
કાંઈ
અને તમે આનંદ મારા અમે અમારાથી શક્ય છે ત્યાં સુધી અમે એને દુઃખી નહીં થવા દઈએ.
કાંઈ વાંધો નહીં બાપા.
બસ.
અમે એમ કે અમારા પ્રાણ છે ત્યાં લગી બાપા અમે હાંસે તમને ભગવાન રેવા દે ત્યાં લગી હાંસે, પછી તમારો ભગવાન કઈ તો મોટા થઈ જાય.
હા, જય માતા. મોટા બહુ ભૂખ લાગે પણ આજે
પુર ગામમાં એક રાશન કીટ આપવાની છે, એક નહીં ત્રણ ચાર આપવાની છે. આ પેલા જગ્યા આવી ગયો છે, માડી છે.
સરસ સરસ. મારે પાડવો જોઈએ ને, એટલે પછી તમે વૈયા જાઓ તમારા.
ખુશી નકરું કામ.
પેલા બહુ કર્યું એટલે પછી હવે ક્યાંથી કામ થાય? પેલા નકરું કામ કર્યું છે ને
હા, વાડીનું જ કર્યું છે.
એવું ને.
હા.
સરસ સરસ. હાલો, હવે કાંઈ વાંધો નહીં. અને આ
હવે 8-9 કીટો વધી છે.
બસ ઉભા રે બા, આપણે કાંઈ બીજું કામ નથી, ખાલી અમને ફોટો ખાલી પાડી લે ભાઈ. મારે તમને દીધા નથી. નહીં નહીં નહીં, સાંભળો ખરા. આમ જો એક મિનિટ તમે ઉભા રહ્યો. નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ પૂંજાપર ગામ છે, હરસુરપુર દેવળિયા પાસે. એમાં અમારે એક દીકરો છે, એનું નામ છે યુવરાજ છે. આ યુવરાજના મમ્મી પપ્પાની ગેરહાજરી છે અને એના દાદા દાદીમાં એને મોટો કરે છે. સ્વાભાવિક છે, દાદા દાદીમાં પણ ઉંમરલાયક થઈ ગયા હોય અને કોઈ કાંઈ કરોડપતિ હોય નહીં, તો આ દીકરો આપણો પોતાનો છે, આપણા સમાજનો છે, આપણો પોતાનો બાળક છે, એવી ભાવનાથી આપણે એને દર મહિને રાશન કીટ આપીએ છીએ. ખાસ કરીને આ દિવાળીના પરબની અંદર કાંઈ સારી વસ્તુ બનાવીને ખાઈ શકે અને એના દાદા દાદીમાં પણ એને સારી વસ્તુ મીઠાઈ બનાવી શકે, એટલે આપણે એને રાશન કીટ દીધી છે.
બાલકૃષ્ણને નવા વર્ષે અન્નકૂટ ધરીએ છીએ. હવેલીમાં અન્નકૂટ થાય, સ્વામિનારાયણ મંદિરમાં અન્નકૂટ થાય. આ મારો પોતાનો અન્નકૂટ છે, કારણ કે મને આમાં સ્વયં ભગવાન દેખાણા છે, એટલે ભગવાનને હું અહીં ભોગ અર્પણ કરવા માટે આવ્યો છું. કારણ કે આ ભગવાન સ્વયં પોતે જમશે, બરોબર? ઓલા ભગવાને જમશે જ, હવેલીમાં જમે, ઠાકોરજી જમે જ, એમાં કાંઈ ના નથી. પણ સાથે સાથે આ જમશે નહીં તો મારી તમને ગેરંટી છે, 100% ગેરંટી છે. તો આવા બાળકૃષ્ણ હોય, કોઈ આવા નિરાધાર હોય, એને મદદ કરજો. આવી એક ભાવના સાથે નમસ્કાર, સીતારામ, વંદે માતરમ.
એમ કહી શકીએ એમ. આજની આપણી રાશન કીટનો છેલ્લો કોટો છે. હવે રાશન કીટનો કોટો બધો પૂરો થઈ ગયો. જે છેલ્લી રાશન કીટ છે, હવે બધી રાશન કીટ પૂરી. આજની આપણી રાશન કીટનો કોટો પૂરો થઈ ગયો છે અને છેલ્લી રાશન કીટ છે. આજની આપણે 39,000ની રાશન કીટ આપી આજે અને છેલ્લી રાશન કીટ છે.
અરે પણ હજી તમે જાતા નથી. જય માતાજી, જય માતાજી. ક્યાં ગયા મારો છોકરો? લાવ્યો રેડી?
તમે આજે લઈ ગયા, તમે ક્યાં?
હવે મને એમ કે તમે વૈયા ગયા છો. હું આવ્યો તો એક વખત ના આવ્યા તમે. હારો, કાંઈ વાંધો નહીં. હવે કેમ થાય આપણે?